મુડેઠા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ યોજાયો. ડીસા તાલુકાના મુડેઠા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન ચેતનાબેન ગઢવી, સીડીપીઓ તથા નારસીભાઈ ડાભી ઉપસ્થિતિમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. જે પ્રસંગે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. જે પ્રસંગે મુડેઠા સરપંચ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહી ધોરણ 9ના કુલ 121 અને ધોરણ 11ના કુલ 92 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને પ્રવેશોત્સવના માધ્યમથી બાળકોમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ ફેલાય તે અંગે સમજ આપવામાં આવી હતી. સાથે વર્ગમાં પ્રથમ ક્રમે આવનારા છ વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરાયા અને જ્ઞાન સાધના યોજનામાં મેરિટમાં આવનાર છ વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે શાળામાં વૃક્ષારોપણ કરાયું હતું અને શાળાના આચાર્ય રાહુલભાઈ પટેલ અને શાળા પરિવાર દ્વારા કાર્યક્રમ સફળ બનાવાયો હતો. બ્યુરો રિપોર્ટ, વજીરામ કે જોશી, ભીલડી.